Hello YouTube family, બ્લોગમાં તમને સ્વાગત છે બધાને. જય માતા, જય મા મંગલ. આપણે શ્વાસમાં ઊભા થઈને નાહી ધોઈને ફ્રેશ થઈ જશે ને હવે જવાનું છે અમારે નેદવા. બધું કામે કરી નાખ્યું અને હવે જવાનું છે નેદવા. સરસ મજાના માલ મારે ખાય છે, ફેરવાના બાકી છે કે નીંદી થઈ ગયા એટલે પછી આખો દી બહુ ઘેરે હોય નહીં તો બહુ નીરવાનું હોય નહીં, એટલા માટે અત્યારે મને નીરી દઈ. અહીં જો અમારા અવિનાશ ભાઈ રોકાણેલા છે. કા અવિનાશ? અને જો દૂધીના વેલા કેવડા મોટા મોટા થઈ ગયા, બહુ મોટા મોટા દૂધીના વેલા થઈ ગયા. પછી એમાં ફૂલ ને એવા ફૂલ આવે પછી દૂધી આવે ને એટલા મસ્ત ખાય છે. હા, જો માલ ખાય છે, માલને એવું ખાય છે. અને એમાં પપ્પા હાથી જોડે છે. કા પપ્પા હાથી જોડો કે હા કરવા જવાની છે? એવું છે, મારા પપ્પાને હાથી લઈને જવાનું છે ને તમે મારા ખેતરનો નજારો જોવો એકવાર. જો કેટલું મસ્ત બધું લીલું સમ થઈ ગયું છે. જો બધું લીલું સમ થઈ ગયું છે. અત્યારમાં તો જો બધામાં ઘરે મારા વાલતું. એટલે મમ્મી બનાવે છે શાક. આપણે વાસિંદુ એવું કરતા હોય, મમ્મીને શાક ને એવું બનાવતા હોય તો એ બનાવે છે. કરો બા.
કાળ ગોતું બેન.
હા, કાર્ડ ગોતે એમ ને. આ સાહેબ કેમ અહીં બેઠા?
ઈ સાહેબ બેઠા હોય.
હે સાહેબ?
અરે સાંધુ પીએ.
હે અવિનાશ, સાંદુ પીવાની હે? જો અમારા અવિનાશ ભાઈ સાંદુ પીવા જાય છે. અમારા રૂપાબેન અહીંયા આવેલા છે. કા રૂપાબેન?
હા હો બેન.
હાંજે રોકાઈ જાય પીછે.
હા, નાઈ નાઈ રોકાણા હતા કે નહીં?
હા.
તો હવે ઊભા થયા છે.
હા, જો ઊભા થઈને તો કેવાના ઊભા થઈ ગયેલા છે. કે અવિનાશને સાંદૂધને ઉપાય છે, દીવાબત્તીને એવું કરે છે. અમારા મોટભાઈ ચા બનાવે છે.
તો શું કરું કે?
ચા બનાવે છે ને?
તો સા બનાવવું જ પડે ને.
હા, થોડાક મોડા ઊભા થઈ જાય છે, ચા બનાવવો પીડો.
હે?
આ છે ચા બનાવવો પીડો એમ.
એવું હોય?
તો થોડાક મોડા ઊભા થાય એટલે આછી ચા બનાવવાનો. અત્યારે જો ફાઇનલ આપણે જઈએ નેદવા. તો પાણી બની લીધું છે, દાંતરી લીધી છે અને હવે જઈએ આપણે નેદવા. આપણે નેદવા જવાનું છે તો હાલો જો અમારે કૂતરો ત્યારે રાયરો આવે. જો જો તારે નેદવા આવવાનું છે? હે એ હારો આપણે ખેતરમાં જઈએ એટલે કૂતરાને ધારો આવવાનું હોય ને હોય જ તે. ને જો અમારા ભાઈના ગયેલા છે, અમારા મમ્મીના ગયેલા છે. આપણે કેમ કે અમારે શાંતિભાઈ તો આજ વહેલા વી ગયા ટેક્સી લઈને, તો આપણે માલને એવું પાતા હતા, આપણે થોડીક વાર લાગી ગઈ એટલા માટે થોડાક આપણે મોડા જ આવી છે. કેટલું ખડ છે આમ જોઈ લો. આમ અહીંયા તો થોડુંક લાગે થોડુંક, પણ થોડાક આગળ આવીએ ને જોઈ લો ખડ જ એકલા એવા કરે, બહુ જ ખડ થઈ ગયું. પણ છતાં આપણે નેદ નાખ્યા બધા. હવે ખાલી સિંગ બાકી છે નેદવાની. મોટભાઈ આજ નેદવા આવ્યા. કા મોટભાઈ નેદવા આવ્યા?
હો, આવ્યા છે નેદવા.
કેવું ખડ છે?
ખડ ક્યાં છે આમ?
નહીં
હા.
તમે ખાસ કોમેન્ટ કરીને કહેતા આમ જો આ ખડ હે કે નથી એમ.
કઈ
ને આમ જુઓ જુઓ કેટલું ખડ છે એમ જુઓ, માંડવી દેખાય એટલું ખડ છે. કોમેન્ટ કરીને કહેતો તમે.
માંડવી દેખાય એટલું ખડ ને માંડવી ને દેખાતું એટલું.
હા, માંડવી ને દેખાતું એટલું ખડ છે. અને મોઢે તો આપણે હાસું પડી ગયું કે પણ આપણે એમ કહેવાનું એટલે એ કહી દે તરત જ તે.
માંડવી દેખાય એટલું ખડ હોય તો નેદવાની જરૂર શું હતી?
એની વાત એ હાચી.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હમ હાલો આપણે ઘડીક નેદવા મળીએ.
હવે નેદવા માંડ્યા.
અત્યારે જો મસ્ત મસ્ત સા આવી ગયો છે.
એ ખબર હે ને પાછી એને?
અમારા રૂપાબેન છા લઈને એવા કા રૂપાબેન?
તો અહીંયા આમ કેમ ખબર?
હા, સાલી લાવ્યા તો અવિનાશભાઈ કપડા પરા દીધા, તે હું તડકો છે તો ના હુકી દઈ.
હા, અવિનાશભાઈ તો કપડાં પલાળી દીધા પાણીમાં.
સારું ચાલો.
અત્યારમાં રમતો હો તે કપડાં બધા પલાળી દીધા.
હા, તો તમે નવરાય બોલો તો પાછો પલ્લી, એને ખબર જ ન પડતી.
હા, આ એ પાણીમાં છે ને બહુ પલ્લે છે.
હા,
હવે અત્યારે મસ્ત સા આવ્યો છે. અત્યારે મજો અમારે પટેલ આવી ગયા જેટલું આટા માટે ખેતરમાં. હા, કેવા ખેતરમાં આટા માટે. હા, એ આવો અરુણ પટેલ આવો, તમારું જ કામ હતું ન્યાદવાનું.
તો શું કામ હતું? મને થોડું આવડે,
તે હી ખોડી દઈ ને, હી ખોડી દેવાની આગળ.
આવડતું જ નહીં.
આ રા પૂછે આગળ ન્યાદવા બેહાડી દેવાના હે.
શેઠ દેવા આવ્યો તમારી બેન.
કાંઈ નહીં, પ્રાણ ન્યાદાવાનું હે તમારી પાસે.
હમ
હા, કાંઈ નહીં, આગળ ન્યાદાવાનું જ છે.
મને નહીં આવડતું પણ
અને આવડે નો તો કાંઈ નહીં, શીખવાનું હોય.
આ ખેતીનો ધંધો એવો છે ને એમાં કઈ વસ્તુ શીખવી ન પડે, બધું
હા,
તો આવડી જાય.
પરફેક્ટ હોય જ નહીં આવે.
એ વાત હું તો ખડ ને પેલે
ગમે તમે ગમે નોકરી કરવા જાઓ કે એમાં બધું પરફેક્ટ જોવે, પણ આમાં કાંઈ વસ્તુ એવું ન હોય કે ન આવડે એવું. ગમે માણસ આમાં હાલે
એવું નહીં, ખડની જગ્યાએ કપા કે માંડી એવું ક્યાંય જોયું તો નુકસાન કોને?
ને એ નો ક્યાંય ગમે માણસ તમે કોને કા માંડવી રાખવાની છે એટલે માંડવી જ રહે, ખડ રાખવાનું એ ખડ જ રહે.
જેને ન કામ કરવું હોય એને.
નો કામ કરવું હોય તો ઈ કરે.
એ તમારે કામ ન કરવું એમ.
નહીં, આગળ ન દાવા લાગુ ઘડીક સમય.
હા, નો નેદા લાગે ને તો નેદાવાનું છે તે પ્રાણે.
હા,
મારે પટેલ નેદવા મીડ્યા કે તો નેદાવાનું હતું એની પાસે. હા,
દાતાડી નહીં કે એમ ને.
હમ જોતી દાંતડી આપું, દાંતડી જોતી હોય તો જોવું ને દે જો.
હમ નહીં નહીં, આવું હોય ને દે જો એમ.
હા, એ ખડો જ ખેવું તો પાછું.
હા,
એમાં તમે એમ કહો કે માંડવી ખીને છોડવા ખેંચાઈ દે.
તો
છોકરાને નેતા આવડે કેતો સોરી.
છોકરાને નેતા આવડે,
આવડે જ છે ને.
એ ખડ ખડ જ ખેંચે.
તાદળિયાને ભાજી હતી ને હાલ્યો ખાઈ.
તાંદળની ભાજી નહીં. હા, આ થોડી તાંદળની ભાજી છે, ખડ હે આવું.
એ ખવાય
રામ રામ વિનેશ ખાવા માંડ્યો તો કીધું નથી તાર પપ્પાએ કીધું તે ખાવા માંડ્યો ને.
ના કે ખાતો જતો સની માસી બેન
અત્યારે નેદવાનું ચાલુ છે. અત્યારે તો અમે ખવા જ્યાં નેતા હતા એટલે ભૂગા છે. જો એને લીટલું આયલા. જો અમારા રૂપાબેન ને દેશે, અમારા અવિનાશભાઈ રમે છે.
હા, નેદું પડે ને બેન, નેદવા આવ્યા હતી.
હા હા,
ઓલો ટાઢો પોર શકે ને નેજી તડકા તો કઈ નેદો મજા ન આવે.
અમારે
હું તો થાકી ગયો કે
એ થાકી જાય ને અત્યારે હાંતે ગરમી થઈ ગઈ.
હા, ઈ બહુ નેદી નેદી છે ઊંધા પડી જાય એટલું નેદું ભાઈ.
એટલું નહીં દઉં ને.
એ હા, એ કે થાકી ગયા ને.
હા, ગરમી કેટલી થઈ ગઈ.
એમને ત્રણ જણા એક સામાં નેદી પણ તોય વાહે સહી શું કરું?
ત્રણ જણા એક સામાન્ય દવા
હા,
ભાઈ આવી ગયા તો ટ્રેક્ટર લઈ.
ને અત્યારે તો અમારે તો શાંતિભાઈ આવી ગયા. તો એ હવારના ટેક્સ લઈને ગયેલા હતા, તો અત્યારમાં આવી જશે. તો ટેક્સ લઈને જાય છે ને આપણે ઘડીક નેદવા મળીએ, નકર તો કઈ ઉકલ છે નહીં નેદવાનું.
આલ્યો ને તો મારે માર મોડ થાય.
ખડ તો એટલું હોય ને, જો કેટલું ખડ છે.
હા.
અત્યારે તો સાંજ પડી ગઈ છે, કેમ કે આપણે શાંતિભાઈ અમારે બે ગયા ટેક્સર લઈને, તો પછી આપણે વીડિયો શૂટ નહોતો કર્યો, કેમ કે નેતા આપણે બપોરે ખાઈ લીધું, એ કંઈ આપણે લીધું નથી. શાંતિભાઈ બે ટેક્સર લઈને તો કાંઈ લેવાનું હોય નહીં. ને અત્યારે તો સાંજ પડી ગઈ છે, તો અત્યારે બધા જમવા બેસી ગયા છે. જવા બધા બેસી ગયા.
હાલો બધા જમવા.
હા, પછી મારા પપ્પા, પછી મારા શાંતિભાઈ.
હાલો બધા ગાંઠિયા શાક ખાવા.
ગાંઠિયાનું શાક ખાવા.
હા,
મગનું છે.
મગનું છે હો, એટલે સવારનું
મગનું ને ખાવું, મેં ગાંઠિયા ખાવું.
ગાંઠિયાનું ખાવું.
હા,
પછી તો અત્યારમાં બબલા, પછી આ બે બબલા, પછી ગાંઠિયા, જુઓ લાડવા ને ગાંઠિયા દહીં ને જુઓ આજ તો
હા, લાડવા છે ને. હમ. દહીં ને
ઠંડી ઠંડી છાશ, ઠંડી છાશ.
ખાવાનું. હા, ઠંડી ઠંડી સાસ, પછી ગાંઠિયા.
બરફ કેમ ને નાખ્યો?
દહીં ને શાક છે
હે?
બરફ ફરી કોઈ ખોલ્યું જ નહીં.
એમ છે.
અને તો ગાંઠિયાનું છે, પણ આપણે મગનું શાક ખાવું હું, કેમ કે ભાવે ને એટલા માટે તો સોયલું કરી નાખ્યું. હું સોયલું કરતી પછી યાદ છરી ગયું કે બ્લોક ઉતારવાનું બાકી છે, તો પછી આપણે પાછા બ્લોક ઉતારવાના, એટલા માટે સોયલું દેખાડવું પડ્યું, કેમ કે આપણે બટકે મજા ન આવે એટલે સોયલું કરીને જ ખાઈ. તો અત્યારમાં હાલો તમે બધા જમવા, તો હવે અમે જમી લઈ.
તો ફેમિલી અત્યારે વાલોગડા આવી ગયા છે આપણા ખાટલે અને આજનો બ્લોગ બધો અહીંયા સુધી જ રાખીએ અને આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમ્યો હશે. હમણાં તો થોડો ઘણો બહુ ઓછો ટાઈમ મળે છે બ્લોગિંગનો, કેમ કે થોડું ઘણું કામ હોય અને ટ્રેક્ટર ચલાવવાનું હોય એવું બધું કામ હોય કે તો આપણને ઓછો ટાઈમ મળે, એટલા માટે એનો છે કે થોડું ઘણું એડજસ્ટ કરી લેજો યાર. બધા દિલથી સોરી, કેમ કે થોડો ઘણો લેટ બ્લોગ આવતા કે એટલા માટે. હવે પાછા આપણે છે કે રેગ્યુલર બ્લોગ આવવા મળશે. થોડો ઘણો ટાઈમ નહોતો મળતો કે એટલા માટે. અને અમે ટ્રેક્ટર લઈને વીએ જાય તો બહુ બધા થાકી જાય, તો સાંજે છે કે આવતા હવે સુવાઈ જાય ડાયરેક્ટ, એટલા માટે એવું ક્યારેક થાય કે આમ સરખો ટાઈમ નથી દઈ શકતો એવું છે. એટલે થોડો દિવસ એક્સરસાઇઝ કરી લો પછી બધો ફાયદો બધું, એટલે આપણે રેગ્યુલર આવવા મળશે. તો આજના બ્લોગની આશા રાખું કે તમને ગમ્યો થશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.